વ્યાપક અર્થમાં કહીએ તો સમાધિ એટલે ઇન્દ્રિયાતીત પ્રદેશની અનુભૂતિ. એવી અનુભૂતિ તારતમ્ય પ્રમાણે અનેક પ્રકારની હોઈ શકે. સૂક્ષ્મ તત્વની ઝાંખી માત્રથી માંડીને પરબ્રહ્મમાં જીવત્વનો સંપૂર્ણ લય થવા સુધીની. શ્રી રામકૃષ્ણની બાબતમાં આવું હરહંમેશ જોવા મળતું. દિવસનો મોટો ભાગ એ આવી ભાવ સમાધિમાં રહેતા. ઈશ્વરનું નામ, કીર્તન અથવા વાતચીત વડે જાગી ઉઠતો આધ્યાત્મિક અનુભૂતિનો પ્રબળ પ્રવાહ એમને પરાણે સમાધિમાં ખેંચી જતો. ભૂતકાળમાં થઈ ગયેલા અનેક દિવ્ય અવતારોના એમને દર્શન થતા. આવા દર્શનો સવિકલ્પ સમાધિ પ્રદેશમાં રહેતા સાધકને થાય છે, પરંતુ એવા દર્શનોની પ્રાપ્તિમાં આધ્યાત્મિક અનુભૂતિની પરાકાષ્ઠા આવી જતી નથી. જ્યાં સુધી સાધક આ પ્રકારની સવિકલ્પ સમાધિથી સંતુષ્ટ રહે છે ત્યાં સુધી એની પ્રાપ્તિઓને પૂર્ણ કહી શકાય નહીં. ચૈતન્ય સાગરના અગાધ ઊંડાણમાં હજી એણે પ્રવેશ કર્યો નથી. એટલું ખરું કે એ સાગરની સપાટીથી ઠીક ઠીક ઊંડે જઈને એણે કેટલીક અનુભૂતિઓ પ્રાપ્ત કરી હોય છે, પરંતુ એ રત્નાકરને તળિયે રહેલો નિર્વિકલ્પ સમાધિરૂપી અમૂલ્ય રત્ન ભંડાર હજી એણે હાથ કર્યો હોતો નથી. જેઓમાં આ અગાધ ઊંડાણોમાં ઉતરવાનું સામર્થ્ય હોય તેવા પુરુષોને જ એ ભંડાર મળે છે.